જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ટાટા કંપનીની harrier ગાડી જોઈ રહ્યા છો, harrier 2019ના મોડલની ગાડી જોવા મળી રહેશે. XZ version છે, ડીઝલ એન્જિનમાં આ ટાટા harrier જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, સાવ ઓછી કિંમતમાં જ ટાટા harrier આપી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આપેલો છે, ત્યાંથી તમે તેમનો નંબર મેળવી શકો છો અને તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટાટા harrier 2019ના મોડલની ગાડી જોવા મળી રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો XZ version છે ગાડીનું, harrier ગાડીનું. ગોલ્ડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ગાડી છે, કંપની કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી ચલાવેલી ગાડી જોવા મળી રહેશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સુરતનું પાર્સિંગ GJ 05, Surat જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ ગાડીમાં વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટાટા harrier તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સ્થળ પર તો તમે જઈ શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 12,51,000 રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે નંબર આપેલો છે. ભાઈનો નંબર 9099155681 તે ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો અને ટાટા harrier વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટાટા harrier વેચવાની છે. સાચવેલી ગાડી, કંપની કલર, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 65,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ આ મિત્રો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, ફોન કરીને જ જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે, વિડીયો સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.